સાબરકાંઠા જિલ્લા ભાજપ દ્વારા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાના ચૂંટાયેલા સદસ્યો સાથે એક દિવસીય પ્રશિક્ષણ વર્ગ યોજાયો હતો, જેમાં પંડિત દીનદયાલની વિચારધારા જનપ્રતિનિધિ સુધી પહોંચે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશમાં કરેલા વિકાસના કાર્યો તેમજ મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલના વિકાસના કાર્યો લોકો સુધી પહોંચે તે સાથે ભારતીય જનતા પાર્ટી જનપ્રતિનિધિ કેવો હોય અને વિકાસ કાર્ય કરે તે માટે સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માની ઉપસ્થિતિ કરીને પ્રશિક્ષણ વર્ગ યોજવામાં આવ્યો હતો. હાલ ભારત વિકસિત યાત્રા ચાલી રહી છે ત્યારે દરેક તાલુકાના તાલુકા પંચાયત અને નગરપાલિકાના સદસ્યો સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સરકારી યોજનાઓ સહિત વિવિધ યોજનાઓ લોકો સુધી પહોંચે અને તેને લઈને પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા.
એ ચૂંટાયેલા પ્રતિનિધિ લોકો સુધી પહોંચાડે એ માધ્યમથી આજે સમગ્ર રાજ્યની અંદર તાલુકા પંચાયતના સદસ્યો હોય કે ચૂંટાયેલી પાંખ હોય, એમના બધાના અભ્યાસ વર્ગ રાખવામાં આવે છે અને આ અભ્યાસ વર્ગની અંદર કાર્યકર્તાનું એક સાચું ઘડતર કરવામાં આવે છે અને આ કાર્યકર્તાના ઘડતર દ્વારા કાર્યકર્તા નીચે સુધી દેશના શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ કરેલા વિકાસના કામો, અત્યારે જેમ સમગ્ર ભારતની અંદર ભારત વિકસિત યાત્રા ચાલી રહી છે, આવા અનેક પ્રકારના આયામો એ લોકો સુધી પહોંચાડે એ અર્થે આ પ્રકારના અભ્યાસ વર્ગનું આયોજન કરવામાં આવ્યું છે અને અભ્યાસ વર્ગના આયોજનને અહીંયા આવવાનું થયું છે.